આપણી સેફટીમાં
નકર આમાં લાગી જાય તો ટ્રેક્ટર ના હપ્તા. હાલો મિત્રો, આપણે અત્યારે ગાંધીનગર ઉતરી ગયા છે.
હાલતા હાલતા બસ ડેપો જાય છે.
હાલા હાલા જાય છે, સરકારી બસ ડેપો ગોતીએ. રાણા પપ્પા હેલા આવે જાય. અમને થઈ જાય રાણા બાપા.
મામા રાણા બાપા.
આ નીતિન ના મામા રાણા મામા, આના બાપા.
હા, રોહિત ના બાપા.
આ કયું ગામ છે? ભૂલાઈ ગયું. હાલો ભાઈ, તો આપણે આવી ગયા વાડામાં. વાડાનું કયું નામ હોય આપણે ખબર નથી. હા ભાઈ, તો ટ્રેક્ટર લેવા આવ્યા છે.
મારે મની દેવાની છે.
હા, અમારે તો ખાલી ભેગું રખડવાનું છે, જાતે જાતે ટ્રેક્ટર હકવાનું છે, ખાવા પીવાનું, મોજ કરવાનું, જલસા કરવાનું.
એસીમાં તો બીજું.
લાલ ઘોડા છે, લાલ ઘોડા.
આવું શું મોડલ છે?
ક્યાં ગોળ મેરો છે એમ ઠાઠું બી આમ. એ ઠાઠું એને હેવી છે ઓલા જેવું ગોળ. અમારે ઓઇલ બ્રેક આવે એમ કેમ ને. મહેન્દ્ર છે. અમે જાય છે ટ્રેક્ટર જોવા. પેલા બે વાડે ગયા હતા પણ કંઈ સેટિંગ નહીં આવી. હા, જો બધા આમાં જગ્યા નથી તો મને ઠાઠામાં રાખી દીધા. આપણે ઠાઠામાં ગળી ગયા કારણ કે જગ્યા નથી, તે પછી હું કરે ગરીબ માણસ. આ જો ફોર્ચ્યુનર આવે. અમે આજ ટ્રેક્ટરો ગોતી ગોતી ખાધા પીધા વગરના ભૂખ્યા તરહા વાટ લાગી જઈશ, પણ આ ભાઈને કાંઈ ટ્રેક્ટર ગમતું નથી. હું તો કહું કે જોન્ડિયર લઈ લે, 53 પેલા 5050 D.
કયું મોડલ?
ફાર્મ ટ્રેક 1035 series, John Deere 5045 D. અમે પેલું બિહારીનું પછી વેચવાના નથી ટ્રેક્ટર. બાકી એ ગમી થયું કોકના જ ગમે એમ. 1035, 1035. દલાલીનો ધંધો ચાલુ કર્યો તો અહીંથી લઈ જવાનો ને પછી વેચે રાખવાનો.
241. બોસ જોયે ને તારી વારો કાઢ લે ઓલા ભાઈ.
5.5 લાખ રૂપિયામાં, 5 લાખ રૂપિયામાં ખરીદી લીધું ભાઈ.
લીધું હો ભાઈ, ભાઈ નવું લીધું.
5 લાખ 5 લાખ ની માં જ દેખી તો.
5 લાખ રૂપિયામાં. જો ખાલી સરપ્રાઈઝ છે, એમ ન બતાવાય. આને લઈ જવાનું છે ભાઈ અમારે ગુજરાત. લીધું આને 40 હોર્સ પાવર, પાવર સ્ટેરિંગ. આપણા રોહિતભાઈ લીધું.
તો નવી આપો તમે.
હાલો મિત્રો, આપણે લઈ લીધી ડિલિવરી ટ્રેક્ટરની.
આમ રે તો ડિલિવરી.
એ ડિલિવરી. હા, ગાડીમાં કઈ નથી. આ ફોટા પાડવાનું ચાલુ છે. નીતિનભાઈ ફોટા પાડે છે. આ રાણા બાપા. હલો ભાઈ, બારું કાઢો. હવે આપણે જઈએ ઘેર ટ્રેક્ટરની ડિલિવરી લઈને. આવા દો કાઢે ભાઈ. મેના રાણી જાય ગુજરાત, મેના રાણી જાય છે હવે. હવે મેના રાણીના વીડિયો બની આવે તમારે. હાલો હવે જય શ્રી કૃષ્ણ કરીએ, હર હર મહાદેવ કરીએ હવે. ભાઈ છે છેડાઈ જવા દે, આ પાટલી ફરી જવા દે. હાલો લા દે.
આ પાટલી અમે લઈ લીધી, ઓલો આપતો નથી.
હું તો હાલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય માતાજી.
હવે હાલતી કરી દીધી આપણી ગાડી. આ બાજુ, આ બાજુ વળો છે, આ બાજુ. હા, એ આમાં કાંઈક ટપડો જગ્યા તો કરવાનો. હાલો આપણે જઈએ નીતિનભાઈ.
હાલો અમે અમારા દેશમાં ગયા અમે.
મેના રાણી લઈ લીધા. ની માના ગામમાં રોલા જમાવે છે, રોલા.
હા, ગજડું ગજડું ચેક કરવું ને.
ભલે યુટ્યુબ. આપણે આવી ગયા હતા સિટીમાં, તો ટ્રાફિક થઈ ગઈ સિટીમાં આવે તો. હવે ઊભા, ફૂલ ટ્રાફિક થઈ ગઈ. હવે રેડ લાઇટ ખુલે એટલે ખેંચવાની જ વાત આવે આમાં. ઠાઠે ઠાઠું અડી જાય તો ગોબા ઉપડી જાય, પણ હવે હાલીએ હવે. એટલે બહુ ધ્યાન રાખવી પડે આમાં. ઘણા ફોર વ્હીલરવાળા, ટુ વ્હીલરવાળા તરત જગ્યા મળે ને નાખી દે. આપણે એમાં શું સમજવાનું પછી? અમે ટ્રેક્ટરવાળાનો તરત વાંક આવે પાછો. ના ખારામાં
એ ફોટા પડી એક લે રોકી નહીં.
ઉતરી લે. તો હવે આપણો મૂડ બનીશ કે આપણે ફોટા પાડવાના છે.
તમારે ધાવે તો જાવ તો.
આ જો આપણે ભોગી જશે ભાવનગરના ખારામાં. તો જોશો, એક અમે બેઠો છે, એક કે મારે નાવા જવું છે. આ ગળો તો પુરુષ થઈ ગયો છે. આગે મને નાયા વગેરે તો હાલીએ જ નહીં. કીધું હાલો તો જઈએ. અત્યારે અંકુર પૂગ્યા છે તળાજા બાજુમાં છે. હા યાર, ટ્રેક્ટર હાકી હાકીને ગળાનું તો પૂરું કરી દીધું. ગળાનું કામકાજ હવે ફેલ જ છે. અવાજ તો ગયો પૂરેપૂરો, અવાજ હાવ ફેલ થઈ ગયો. આ ભાઈને નાવું, મને જ નાવું. મારી તબિયત હવે પાકી જઈશ. હાઈવે રોડવે રોકે આપણો રહી 10 પાત્રી.